Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વરસાદને કારણે પૂરક પરીક્ષા આપવા ન પહોંચી શકનારા વિદ્યાર્થીઓ માટે ફરી પ્રવેશ પરીક્ષા લેવાશે. રાજ્યમાં ખાનગી વિઝિટિંગ તજજ્ઞ તબીબોના લઘુત્તમ વેતનમાં વધારો કરાયો. રાજ્યના દરેક ગામડાને હવે હાઈસ્પીડ ઇન્ટરનેટ સેવાનો લાભ મળશે. ભારત નેટ પરિયોજનાના ત્રીજા તબક્કાનો શુભારંભ થશે. Ahmedabad માં 20,000થી વધુ પોલીસ જવાનો સાથે રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ કરાયું. અને દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, સૌથી વધુ 9 ઇંચ જેટલો વરસાદ નાંદોદ તાલુકામાં. સમાચાર વિગતવાર. રાજ્યની જિલ્લા હોસ્પિટલ, પેટા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા ખાનગી વિઝિટિંગ તજજ્ઞ તબીબોના માનદ વેતનમાં 1200 રૂપિયાનો વધારો કરાયો છે. ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી.
સેતુ યોજના પીડિયાટ્રિશિયન અને જનરલ ફિઝિશિયનને પહેલા પ્રતિદિન 3000 રોજના લઘુત્તમ 3 કલાક માટે આપતા હતા. હવે તમામ પ્રકારના ખાનગી વિઝિટિંગ સ્પેશિયાલિસ્ટને પ્રતિદિન 4200 વધુમાં લઘુત્તમ 3 કલાકની સેવા ફરજિયાત માનદ વેતન આપવાનું નક્કી છે. એટલે 1200 રૂપિયાનો આપણે વધારો કર્યો છે.
આ ઉપરાંત રાજ્યની સરકારી મેડિકલ કોલેજો, જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો, સંલગ્ન હોસ્પિટલમાં ફરજ બજાવતા વિઝિટિંગ નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટોને 3 કલાકની ફરજિયાત સેવા બદલ પ્રતિ દિવસ 8500 રૂપિયા ચૂકવાશે. રાજ્ય સરકારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીથી મેડિકલ કોલેજ સુધીની નાણાકીય સત્તામાં વધારો કર્યો છે. ગાંધીનગરમાં મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આરોગ્ય સંસ્થાઓમાં નાણાકીય સત્તામાં વધારો કરવા અને તે માટેની ખરીદ સમિતિઓમાં આવશ્યક ફેરફાર કરવા અંગે નિર્ણય લેવાયો છે. આરોગ્ય સેવાઓની કાર્યક્ષમતા અને અસરકારકતામાં વધારો થતાં લોકોને વધુ સારી સેવાઓ ઉપલબ્ધ થશે તેમ પણ તેમણે ઉમેર્યું. રાજ્યમાં હાલમાં વરસાદને કારણે કેટલાક વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા શાળાએ પહોંચી શક્યા નથી અથવા તો ચૂકી ગયા છે. આવા વિદ્યાર્થીઓની આગામી સમયમાં ફરી પરીક્ષા લેવાશે. રાજ્ય સરકારના આ નિર્ણય અંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ કહ્યું કે આ પૂરક પરીક્ષા પૂર્ણ થયા પછી શિક્ષણ વિભાગ દ્વારા બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા નવી વ્યવસ્થા કરાશે.
બોર્ડ દ્વારા, યાની કે શિક્ષણ વિભાગ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું છે, પરીક્ષા પૂર્ણ થતા જે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે તો રનિંગ રહેશે, એક્ઝામ એ જ ટાઈમ ટેબલ પર શરૂ છે. જે વિદ્યાર્થીઓ પહોંચી નથી શક્યા આજે અને કાલે 2 દિવસમાં, એમના માટે પરીક્ષા પૂર્ણ થતા પછી જે વંચિત વિદ્યાર્થીઓ 10 અને 12માં છે એના માટે ફરી વખત પાછી અમે પરીક્ષા લેશું.
રાજ્યના દરેક ગામડાને હવે હાઈસ્પીડ ઇન્ટરનેટ સેવાનો લાભ મળશે. રાજ્યમાં એમેન્ડેડ ભારતનેટ પરિયોજનાના ત્રીજા તબક્કાનો શુભારંભ થશે. આ તબક્કા હેઠળ 14,287 ગ્રામ પંચાયત અને 3,895 ગામને આધુનિક ડિજિટલ કનેક્ટિવિટી માળખા સાથે જોડાશે. સત્તાવાર યાદી મુજબ રાજ્યમાં ભારતનેટ ફેઝ 3ની અમલીકરણ કામગીરી માટે ગાંધીનગર ખાતે રાજ્યના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, Gujarat Fibre Grid Network Limited, Bharat સરકારના ડિજિટલ ભારત નિધિ તેમજ ભારત સંચાર નિગમ લિમિટેડ વચ્ચે ચાર પક્ષીય કરાર થયા છે. સાથે જ રાજ્ય આધારિત મોડેલમાં ભારતનેટના ત્રીજા તબક્કાના અમલીકરણ માટે મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન પર હસ્તાક્ષર કરનાર પણ gujarat દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. હાલ gujarat 95% નેટવર્ક અપટાઇમ સાથે દેશમાં પ્રથમ સ્થાને છે. રાજ્યમાં ગત 12 વર્ષમાં શિક્ષણના અધિકાર આરટીઈ કાયદા હેઠળ શાળાઓમાં બાળકોના પ્રવેશની ફાળવણીમાં વધારો થયો છે. વર્ષ 2013માં આ કાયદા હેઠળ 432 વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ ફાળવાયો હતો, જ્યારે આ વર્ષે સંખ્યા વધીને 95,494એ પહોંચી છે. અત્યાર સુધી આ કાયદા હેઠળ રાજ્યના 6 લાખથી વધુ વિદ્યાર્થીઓએ 1057 કરોડથી રૂપિયાની સહાય અપાઈ છે. આરટીઈ કાયદા હેઠળ પ્રવેશ મેળવવાની આવક મર્યાદા વધારીને 6 લાખ કરવામાં આવી છે. તેવામાં અભ્યાસની આનુષંગિક વસ્તુઓ ખરીદવા પ્રતિવર્ષ વિદ્યાર્થી દીઠ 3,000 રૂપિયાની સહાય ડીબીટી મારફતે ચૂકવનારું gujarat પ્રથમ રાજ્ય હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની તૈયારીના ભાગરૂપે પોલીસે આજે રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ એટલે કે પૂર્વાભ્યાસ કર્યો. આ રિહર્સલમાં ઉચ્ચ અધિકારીઓ સહિત 20,000થી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. સાંભળીએ અમારા Ahmedabad ના પ્રતિનિધિનો એક અહેવાલ.
દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા Ahmedabad શહેર ખાતે 27 જૂન અષાઢી બીજના દિવસે નીકળનાર છે. ત્યારે આ રથયાત્રામાં સુરક્ષા અને વ્યવસ્થાને લઈને Ahmedabad શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની આગેવાનીમાં રથયાત્રાના રૂટ ઉપર પોલીસે રિહર્સલ કર્યું હતું, જેમાં 20,000થી વધુ પોલીસ જવાનો અને 50થી વધુ ગાડીઓએ ભાગ લીધો હતો. સમગ્ર રથયાત્રાના રૂટ ઉપર 450 જેટલા સીસીટીવી કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે.
Ahmedabad માં અષાઢી બીજના દિવસે યોજાનારી ભગવાન જગન્નાથની 148મી રથયાત્રામાં આ વખતે પહેલીવાર ભીડ વ્યવસ્થાપન અને આગના બનાવથી સાવચેત રહેવા કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈનો ઉપયોગ કરાશે. તેમજ આઈજી કક્ષાના અધિકારીઓથી લઈને પોલીસ કર્મીઓ મળીને કુલ 23,884 સુરક્ષાકર્મીઓ રથયાત્રામાં ફરજ પર તૈનાત રહેશે.
જ્યારે ટ્રાફિક નિયમન માટે 1000 કર્મચારીઓ અને 23 જેટલી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે 227 કેમેરા, 41 ડ્રોન, 2872 બોડી વોર્ન કેમેરા અને 240 ધાબા પોઈન્ટ, 25 વોચ ટાવર દ્વારા જીવંત દેખરેખ રખાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રથયાત્રાને સફળતાપૂર્વક પાર પાડવા પોલીસ તંત્રની સજ્જતાની સમીક્ષા કરવા ગાંધીનગરમાં ઉચ્ચસ્તરની બેઠક યોજી હતી. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સતત બીજા દિવસે ભારે વરસાદ યથાવત છે. રાજ્યમાં કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજ્યના 120 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધારે 9 ઇંચ જેટલો વરસાદ નર્મદાના નાંદોદ તાલુકામાં વરસ્યો છે. જ્યારે નર્મદાના તિલકવાડા, દાહોદ શહેર, પંચમહાલના શહેરા સહિત 14 તાલુકામાં 5 ઇંચ અને તેનાથી વધુ વરસાદ થયાના અહેવાલ છે. સુરત શહેર અને જિલ્લામાં ગઈકાલથી અત્યાર સુધીમાં સૌથી વધુ 13 ઇંચ જેટલો વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. પુણા કુંભારિયા પાસે ખાડીમાં કેટલાક યુવકો તણાયા, હજી પણ એક યુવક ગુમ હોવાનું જણાયું છે. જ્યારે સરથાણાનું આખું પોલીસ મથક પાણીમાં ગરકાવ થતા મહિલા એએસઆઈએ ગળાડૂબ પાણીમાં 3 લોકોને સલામત રીતે બહાર કાઢ્યા. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
સુરત શહેરના કંટ્રોલ રૂમ ખાતે કુલ 12 કર્મચારીની બે ટીમ બે શિફ્ટમાં કાર્યરત કરવામાં આવી છે. આ ટીમો દ્વારા કુલ 100 પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરીને શહેરીજનોને અગત્યની માહિતી પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં વોટર લોગિંગની પરિસ્થિતિ, ટ્રાફિક વ્યવસ્થાપન, વરસાદના કારણે ગરનાળાની વર્તમાન સ્થિતિ, ડાયવર્ઝન રૂટ અને ખાડીમાં પાણીમાં સ્તરની અપડેટ્સનો સમાવેશ થાય છે. આ સહિત 2 દિવસથી પડી રહેલા અવિરત વરસાદના કારણે શહેરની શાળાઓમાં રજા પણ આપી દેવામાં આવી હતી. સુરતથી લુપા દરબાર.
પલસાણા તાલુકાના ગાંગપુર ખાતે વરસાદી પાણી ભરાતા 135 લોકોને તેમજ ધામદોડ ગામથી 14 લોકોને સ્થળાંતર કરીને સલામત સ્થળે ખસેડાયા. તો બલેશ્વર ખાડીમાં પાણી ભરાતા 6 ગામના માર્ગો બંધ કરાયા છે. પંચમહાલમાં બપોરથી વરસાદને લઈ ગોધરા, હાલોલ સહિતના શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. જિલ્લામાં ઉપરવાસમાં વરસાદને લઈને મોરવા હડફ જળાશયના બંધમાંથી પાણી છોડાતા આસપાસના ગામોને સાવચેત કરાયા છે. મહીસાગરના ખાનપુર, સંતરામપુર, કડાણા, લુણાવાડા અને બાલાસિનોરમાં વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. વલસાડમાં વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થયું. માત્ર વ્યાપી તાલુકામાં જ 6 ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદને લીધે નેશનલ હાઈવે તેમજ અન્ય રાજમાર્ગો પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે 5 ઇંચથી વધુ અને સંખેડામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભરૂચ જિલ્લામાં નેત્રંગમાં 4 કલાકમાં 3.5 ઇંચથી વધુ વરસાદ થતાં ડેડિયાપાડા જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. રાજકોટ જિલ્લામાં વરસાદને પગલે જિલ્લાના વિવિધ બંધમાં નવા નીરની આવક થઈ છે. નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. રાજપીપળાના કરજણ બંધમાંથી 11,857 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાયું છે. પોરબંદરના બરડા મથકમાં આ મોસમનો પ્રથમ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડતા ખેડૂતોએ વાવણી શરૂ કરી છે.
રાજ્યમાં આગામી 1 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી છે. દરમિયાન દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર આવતીકાલે ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. વડોદરા મંડળમાં લીધેલા બ્લોકના કારણે મણિનગર વડોદરા અને વડોદરા મણિનગરની ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેન આવતીકાલે સંપૂર્ણપણે રદ રહેશે, જ્યારે Jamnagar Vadodara intercity express train Ahmedabad અને વડોદરા વચ્ચે આંશિક રીતે રદ રહેશે તેમ રેલવેની યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં ખાનગી વિઝિટિંગ તજજ્ઞ તબીબોના લઘુત્તમ વેતનમાં વધારો કરાયો. વરસાદને કારણે પૂરક પરીક્ષા આપવા ન પહોંચી શકનારા વિદ્યાર્થીઓ માટે ફરી પરીક્ષા લેવાશે. રાજ્યના દરેક ગામડાને હવે હાઈસ્પીડ ઇન્ટરનેટ સેવાનો લાભ મળશે. ભારત નેટ પરિયોજનાના ત્રીજા તબક્કાનો શુભારંભ થશે. Ahmedabad માં 20,000થી વધુ પોલીસ જવાનો સાથે રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ કરાયું. અને દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, સૌથી વધુ 9 ઇંચ જેટલો વરસાદ નાંદોદ તાલુકામાં નોંધાયો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.